નમસ્કાર.
તારીખ ને વાર બધું.
આજે આપણે ગિરનારી મંડળની શિબિરના એકઠા થયા છીએ. આ એકઠી કરેલી વનસ્પતિઓનો પરિચય હું ડૉક્ટર કે ડી મિતલિયા આપું છું. તો આજે ભેગા થયા છીએ આપણે
અંબેશ્વર મહાદેવ કાજલિયા.
અંબેશ્વર મહાદેવ
મોટા કાજલિયાળા.
મોટા કાજલિયા નજીક આવેલું છે, ત્યાં આપણે ભેગા થયા છીએ. તો આજે ગિરનારી મંડળની સાઠથી વધારે શિબિર થઈ છે, એ પૈકીની આજે શિબિરમાં જે એકઠા થયેલા નમૂનાનો પરિચય આપું છું. તો આ વનસ્પતિ છે કાગડોળિયું, ઇંગ્લિશમાં કહેવામાં આવે છે બલૂન વાઇન. અને આમાં કાગના ડોળા જેવું આખું બીજ હોય છે અને ફૂલાયેલું ફળ છે અને એમાં ત્રણ બીજ હોય છે. કાર્ડિયોસ્પર્મમ હેલિકેકેબમ એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ વનસ્પતિ શું કે કરોળિયા માટે વપરાય છે, તેમજ સાંધાના દુખાવા માટે પણ વાપરતા હોય છે. આની કેટલાક લોકો ભાજી પણ બનાવતા હોય છે. તો કાગડોળિયો, બલૂન વાઇન, ફેમિલી સેપિન્ડીસી. આ વનસ્પતિ છે કડવો લીમડો, એજાડીરાક્ટા ઇન્ડિકા, નીમ ટ્રી. અને ચૈત્ર મહિનોમાં આનું ખાસ કરીને લીમડાનું મહત્ત્વ ખાસ છે. કુમળા પાનની ચટણી કરવામાં આવે છે, કુમળા પાન ખવાય છે. કુમળા પાન અને તાજા પુષ્પો પ્રસાદી તરીકે ધરવામાં આવે છે અને પછી એને ખવાય છે પ્રસાદ તરીકે. અને આની કડવાશ ચૈત્ર મહિનામાં લેવાથી આખું વર્ષ નિરોગી રહી શકાય છે. આ વનસ્પતિ છે વેવડી અને જલજમની પણ કહેવામાં આવે છે. કોક્યુલસ વિલોસસ, કોક્યુલસ હિર્સોટસ એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ વનસ્પતિ એ જલજમની અને આંખ માટે ઠંડક આપનાર છે, તાવમાં અને એમાં પણ ઉપયોગી છે અને ઠંડક આપનાર વનસ્પતિ છે. વેવડીનો વેલો થાય છે.
કાંટો લાગશે બહુ જોર.
આ વનસ્પતિ છે કાંટો ડાંભો, એમરેન્થસ સ્પાઇનોસસ, એટલે કે આમાં કંટકો આવેલા હોય છે અને આ વનસ્પતિના પાનની ભાજી થાય છે. વિસર ગુણધર્મ ધરાવે છે, એટલે પાન એના મૂળિયા છે એ વિસર ગુણધર્મનો પંચાંગ હોય એનો રસ કાઢવામાં આવે છે. તાજા પાનની ભાજી થાય છે. એમરેન્થેસી કુળની વનસ્પતિ છે. કંટકો ધરાવે છે એટલે એને કાંટાઓ ડાંભો કહેવામાં આવે છે.
હવે આ વનસ્પતિ છે તલ, સિસેમમ,
નહીં છે ભીંડી.
ભીંડી, જંગલી ભીંડી.
ખાટી ભીંડી, જંગલી ભીંડી.
આ ભીંડીનો પ્રકાર છે, માલવેસી કુળનું વનસ્પતિ છે, હિબિસ્કસ સ્પીસીસ, ભીંડી, જંગલી ભીંડી તરીકે ઓળખાય છે. દેખાવ એનો તલ જેવો લાગે છે. અને આ વનસ્પતિ છે ચીલની ભાજી, એમરેન ચિનોપોડિયમ આલ્બમ, ચિનોપોડિયસી કુળની વનસ્પતિ છે. શિયાળામાં જે રવિ પાક હોય છે, શિયાળો પાક, તો એમાં આ વનસ્પતિ નીંદણ તરીકે ઉગે છે અને આમાં મિનરલ્સથી ભરપૂર હોય છે અને આના તાજા પાનની ભાજી કરવામાં આવે છે. સરસ ફરસી લાગે છે. તો ચીલની ભાજી, ટાંકો કે બથો કે એ બધા એના ગુજરાતી નામો છે. આ કદાચ કણસો લાગે છે, હોલોપ્ટેલિયા ઇન્ટિગ્રીફોલિયા. અને આ છે ખપાટ, એબિટુલન ઇન્ડિકમ, ખપાટ. આમાં એબિટુલનની ઘણી બધી સ્પીસીઝ હોય છે. ખપાટ, કાસકી કે અતિબલા સંસ્કૃત નામ છે, એબ્યુટુલન ઇન્ડિકમ એનું વૈજ્ઞાનિક નામ છે અને બલા તરીકે એનો ઉપયોગ થતો હોય છે. અને આ વનસ્પતિ છે દુધા દુધાળી સોનકી, સોનકસ સ્પીસીઝ. અને તોડીએ તો ક્ષીર નીકળતું હોય છે. દુધાળી સોનકી એ નીંદણ તરીકે ઉગે છે અને બાકી એનો મૂળિયો છે એ સીવસમાં કંઈક વાપરતા હોય છે. ક્ષીર ધરાવતી વનસ્પતિ છે, એસ્ટ્રેક્સી કુળની વનસ્પતિ છે દુધાળી સોનકી. આ છે રાઈ, બ્રાસિકા જુન્સિયા. રાઈનું આખું ફ્રૂટિંગ છે, જે આપણે રસોઈમાં વઘાર માટે વપરાય છે એ રાઈ છે. રાઈ વઘાર માટે વપરાય છે, અથાણા બનાવવા માટે પણ રાઈ ઉપયોગી છે અને રાઈના બીજમાંથી તેલ પણ કાઢવામાં આવે છે. બ્રાસિકાની ઘણી સ્પીસીસ હોય છે, તો બ્રાસિકા જુન્સિયા એટલે કે રાઈ. ને આ કદાચ કડવું તુરિયું લાગે છે, બરાબર.
કડવું તુર્યું જ છે.
લુફા એમેરા એનું વૈજ્ઞાનિક નામ છે. કડવું તુરિયું આમ ઝેરી ઝેરી ગણાય છે, પણ ઔષધિ ઉપયોગિતા છે એટલે કેટલાક વૈદરાજાની ઔષધિ ઉપયોગિતા કરતા હોય છે. ખાસ કરીને કમળાની સારવાર માટે પણ વાપરતા હોય છે. અને
વાયુ છે.
આ કદાચ સરગવો લાગે છે, મોરિંગા ઓલિફેરા સરગવો. આ વનસ્પતિ છે મહેંદી લાગે છે, બરાબર, લોસોનિયા આલ્બા, લોસોનિયા ઇનર્મિસ.
હા, મહેંદી છે.
તો વાળ તરીકે ઉછેરવામાં આવે છે અને આના પાન છે એ ખાસ કરીને હાથે પગે મૂકવા માટેની મહેંદી માટે વપરાય છે અને હર્બલ ડાય તરીકે પણ વાળ રંગવા માટે પણ વપરાય છે. તો મહેંદી, લોસોનિયા આલ્બા. આ છે લાસો બાવ, શું ભાવ, લોસોનિયા નહીં પણ શું ભાવ એટલે લ્યુસિના લેટીસી સિલિક્વા, લુસિનિયા ગ્લુકા એનું વૈજ્ઞાનિક નામ છે. લાસો બાવળ, શું બાવળ ચારા તરીકે વપરાય છે અને ઇમારતી લાકડા તરીકેનું કાષ્ઠ વપરાય છે. ને આ છે કડવો ખરખોડો, કડવી ડોડી, વાટાકક્કા વોલ્યુબિલિસ, માર્સડેનિયા વોલ્યુબિલિસ અને ડ્રેજિયા વોલ્યુબિલિસ. તો આ વનસ્પતિના પાન કડવા હોય છે, કડવો ખરખોડો પણ કહે છે. ડાયાબિટીસ કે બીજા ઘણા બધા રોગોની સારવાર માટે આના પાન વપરાતા હોય છે. પાન કડવા હોય છે એટલે કૃમિ હોય, કમળો હોય એની સારવાર માટે પણ આ વાપરી શકાય. અને આ છે ગોરખ ગાંજો, એરવા લાનાટા, કમળાની સારવાર માટે વપરાય છે. તેમજ બીજું મૂત્રલ છે એટલે પથરી માટે પણ ઉપયોગી થઈ શકે છે. તો ગોરખ ગાંજો, એરવા લાનાટા, ફેમિલી એમરેન્થિસી.
બસ.
અને આ છે માંસપર્ણી, ટેરમનસ લેબિયાલિસ એનું વૈજ્ઞાનિક નામ છે. અને આને જે કુમળી સિંગો હોય ખવાય છે. આ સાટોડો લાગે છે, સાટોડો નહીં, આ કદાચ ચીલની ચીલની ભાજી છે, ચીલની ભાજી, ચિનોપોડિયમ આલ્બમ.
હા, ચીલ છે. ચીલ છે, ચીલ.
ચીલમાં બે સ્પીસીસ થાય છે, ચિનોપોડિયમ આલ્બમ અને એક બીજી થાય છે બિલારો કહે છે, એનું વૈજ્ઞાનિક નામ છે ચિનોપોડિયમ મ્યુરેલ. તો ચીલની ભાજી બથો પણ કહે છે, ટાંકો પણ કહેવામાં આવે છે.
અને આજે એક ફાર્મ હાઉસમાં પણ મુલાકાત લીધી હતી. તો આ છે મૂળો, રેફેનસ સેટિવસ. આ મૂળાની મોગરી છે. મોગરી કાચી ખાઈ શકાય છે અને મોગરીનું કચુંબર પણ ખાય છે, મોગરીનું શાક પણ, અને મૂળા જેવા જ ગુણધર્મો હોય છે. સ્વાદે એનો તીખો લાગે છે. તો રેફેનસ સેટિવસ મૂળો, આ મૂળાની મોગરી છે. અને મોગરી છે એ બપોરે ખાઈ શકાય. મૂળો મોગરીને દહીં બપોર પછી નહીં, એટલે રાત્રે આનું સેવન ન કરી શકાય. દિવસ દરમિયાન આને ખાવી હોય તો મોગરી ખાઈ શકાય. કચુંબર તરીકે ખવાય છે અને હરસમાં ખાસ ગુણકારી છે.
કડવી પટોળ.
આ છે કડવી પટોળ, ટ્રાઇકોસેન્થસ કુકુમેરીમાં. તો કડવી પટોળ છે એના પાન છે એ પટોલાદી ક્વાથ માટે પણ વપરાય છે અને બીજા ઘણા બધા આયુર્વેદિક એના ઉપયોગો છે. આ એનું ફ્રૂટ છે કડવી પર્વ. અને આ છે વાલ ડોલિકોસ લેબ લેબ, એટલે કે વાલ વાલો કહેવાય ને એ બધા. તો આ એનું આખું ફ્લાવરિંગ છે અને ઝીણકી વાલોળ આવે છે, વાલ પાપડી આવે ને એ બધી અલગ અલગ આની સ્પીસીસ હોય છે. આ બ્લુમિયા સ્પીસીસ છે કપૂરિયો. કપૂરિયામાં બ્લુમિયાની ઘણી બધી સ્પીસીસ છે. એમાં પાનમાં કપૂર જેવી સ્મેલ હોય છે. ઉંબાડિયું રાંધવા માટે કપૂરિયાનું પંચાંગ વપરાતું હોય છે અને બાકી શ્વાસ, હરસ એમાં પણ આ કપૂરિયો વપરાતો હોય છે. ફેમિલી એસ્ટ્રેસી. બ્લુમિયા લેસેરા એટલે કે કપૂરિયો અને કલ્હાર પણ કહેવામાં આવે છે. આ વનસ્પતિ છે ગાડરિયો. ઘેટા બકરા જ્યારે ચરવા જતા હોય અને ભાદરવો મહિનો હોય, આસો મહિનો હોય અથવા અત્યારનો જે હોય ફેબ્રુઆરી મહિનો કે માર્ચ મહિનો, ત્યારે એનું ફ્રૂટિંગ થઈ ગયું હોય છે. તો ફ્રૂટિંગ થઈ ગયું હોય એના વા ઘેટા બકરા ચરતા હોય છે તો એની સાથે એના ફ્રૂટ હોય એ ચોંટી જતા હોય છે, એટલે એને ગાડરિયું કહેવામાં આવે છે. જેન્થિયમ સ્ટ્રોમેરિયમ એનું વૈજ્ઞાનિક નામ છે. તો આ ગાડરિયું. અને આ છે પાડા વેલો કહેવામાં આવે છે, ડાળિયા વેલ પણ કહે છે. રિન્કોશિયા મિનિમા એનું વૈજ્ઞાનિક નામ છે. પેપિલિનેસી કુળની વનસ્પતિ છે. આ ઝાડા મટાડનાર આ વનસ્પતિ છે. હવે આ વનસ્પતિ છે કાળી ઈંઘેડી, પેરિસ્ટ્રોફી બાયકેલિક્યુલેટા એનું વૈજ્ઞાનિક નામ છે અને આ વિસર ગુણધર્મ ધરાવે છે.
અને આ વનસ્પતિ છે, આને મત્સ્યાક્ષી કહેવામાં આવે છે. અલ્ટરનાન્થિરા ફિકોડિયા એનું વૈજ્ઞાનિક નામ છે. આ નીંદણ તરીકે આ મોટા પ્રમાણમાં જોવામાં આવે છે. કુમળા પાન હોય તો એની ભાજી થઈ શકે. અને આ છે વરિયાળી છે, ફિનિક્યુલમ વલ્ગેર એનું વૈજ્ઞાનિક નામ છે. તો વરિયાળીના પાનમાં પણ ચોળીને સૂંઘીએ તો વરિયાળી જેવી સ્મેલ આવતી હોય છે. તો એનું ખાસ કરીને શિયાળો પાક તરીકે વરિયાળીની ખેતી કરવામાં આવે છે. પછી આ વનસ્પતિ છે ઉટીગણ, બ્લેફેરિસ સ્પીસીઝ, બ્લેફેરિસ મદ્રાસ પટાના. તો આ ઉટીગણના જે બીજ હોય છે એ શક્તિવર્ધક તરીકે, વાજીકર તરીકે વપરાતા હોય છે. બ્લેફેરિસ ની ઘણી બધી સ્પીસીઝ હોય છે. તો ઉટીંગણ. આ એક ઘાસ છે, ઘાસની સ્પીસીસ છે. એટલે અમુક ઘાસ છે નીંદણ તરીકે પણ આ ઉગતા હોય છે. તો આ એક ઘાસ છે.
ઝીંઝવો, ઝીંઝવો. બરોબર. બરોબર.
આ વરિયાળી ફ્લાવરિંગ છે, પીળા રંગનું ફૂલ ખીલતા હોય છે. એટલે કે છત્રીની જેમ આખો એનો પુષ્પ વિન્યાસ હોય છે, છત્રક પુષ્પ વિન્યાસમાં આખો આવતો હોય છે. અને આ છે સહદેવી, વર્નોનિયા સિનેરિયા. આ સહદેવીના જે મૂળ હોય છે એમાં ખાસ સુગંધ હોય છે, એટલે કે માનસિક રોગોની સારવાર હોય, અનિદ્રા હોય, એને સારવાર માટે આનું પંચાંગ વપરાતું હોય છે. તાવમાં તો આનું ઉકાળો કરીને પણ વપરાતું હોય છે સહદેવી, વર્નોનિયા સિનેરિયા. અને આ વનસ્પતિ છે અઘેડો, એકિરન્થસ એસ્પિરા. આખો એનો પુષ્પ વિન્યાસ છે. તો અઘેડાનું દાંતણ પણ કરવામાં આવતું હોય છે ઋષિ પાંચમને દિવસે. અને બાકી અઘેડાના તો આયુર્વેદમાં ઘણા બધા ઉપયોગો છે. અપામાં સંસ્કૃત નામ છે. અપામાં ક્ષાર તેલ બનાવવા માટે અઘેડાનું ભસ્મ અને પંચાંગ ને બધું વપરાતું હોય છે. અને આ વનસ્પતિ છે સુબાવળ, લાસો બાવળ, લ્યુસિના ગ્લુકા એનું વૈજ્ઞાનિક નામ છે. તો આ ખાસ કરીને ચારા તરીકે વપરાય છે સુબાવળ કે. અને અને આ છે ગણી લાગે છે, ગણી, ગોકણી, ક્લિટોરિયા ટર્નેસિયા એનું વૈજ્ઞાનિક નામ છે. અપરાજિતા સંસ્કૃત નામ છે. હવે આ વનસ્પતિ જ્યાં પાણીના ખાડા ખાબોચિયા હોય, પાણી સુકાઈ જતું હોય ત્યાં આ વનસ્પતિ ઉગે છે. આને મીઠો ઓખરાટ કહેવામાં આવે છે, મીઠો ઓખરાટ. બીજો એક કડવો ઓખરાટ પણ હોય છે. આનું વૈજ્ઞાનિક નામ છે ગ્લિનસ લોટોઇડિસ, એનું વૈજ્ઞાનિક નામ છે. તો આ વનસ્પતિ ખાસ કરીને મીઠા ઓખરાટ તરીકે ઓળખાય છે. કયો બાકરાટો પણ કહેવામાં આવે છે. ફાઇલેન્થસ મદ્રાસ પટેન્સિસ એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ ડાયાબિટીસમાં વાપરતા હોય છે આનું પંચાંગ. અને આ છે વેવડી જલજમની, અગાઉ આવી ગયું છે.
હા કુલદીપભાઈ, હા ભાઈ, હા એ તો ઓળખી ગયો. ના, ઘરે નથી, હું બહાર છું, પણ અહીંયા ઘરે આપી દે ને.
હવે આ વનસ્પતિ છે આવળ, આવર્તકી આવળ, કેશિયા ઓરિક્યુલાટા.
કઈ કઈ વાંધો, નીચે રાખો ને.
અને આ ટેનિનથી ભરપૂર હોય છે.
હમણાં હું પ્રથમને મોકલું ને તો લઈ જાય હો ભાઈ.
ડાયાબિટીસમાં આના પાનને બધું વપરાતું હોય છે. અને આ વનસ્પતિ એને એના ફૂલ છે એ પણ ડાયાબિટીસમાં વપરાય છે.
હા હા, મોકલો, ઓકે, મોકલો.
અને મૂઢિયું ગુમડું હોય તો ગુમડા ઉપર ખાસ કરીને આનો પેસ્ટ બનાવી પાનની છૂંદી અને લોપરી કે લેપ લગાવીએ તો મૂંઢિયું ગુમડું પણ ફૂટી જાય છે. અને ચામડું કમાવા માટે પણ વપરાય છે, એટલે ઇંગ્લિશમાં એને ટેનસ કેસિયા કહેવામાં આવે છે. તો આ વનસ્પતિ નું વૈજ્ઞાનિક નામ છે કેસિયા ઓરેક્યુલાટા, આવા.
બેટા, આપણા ભૂતના બગીચા છે ને, પ્રથમને નીચે આવી ગયા.
અને આ વનસ્પતિ છે ટિંડોરા, આ જંગલી ટિંડોરા અથવા તો આને કડવા ટિંડોરા પણ કહેવામાં આવે છે, કોક્સિનિયા ઇન્ડિકા.
પ્રથમને મોકલીએ તો હું આપવાનું છે પૂછી જોજે, લઈ જાય. અહીંયા નીચે ઊભો છે.
તો આ કુકરબીટીસીનો આ આખો વેલો છે.
એટલે પ્લાસ્ટિકના ભૂતળા મંગાવ્યા હતા નાનુભાઈના છોકરા, અરે એ નીચે આવી ગયા છે.
આ આ વનસ્પતિ છે શિવલિંગી, શિવલિંગી એટલે આના જે બીજ હોય છે એ શિવલિંગ જેવા જ હોય છે.
ને પ્રથમને મોકલ તો લઈ આવે, હું આપવાનું છે પૂછી જોજે.
તો સંતાન પ્રાપ્તિ માટે એના બીજ વપરાતા હોય છે.
હા પણ હા, ભલે ભલે.
ડિપ્લો સાયક્લોસ પામેટસ એનું વૈજ્ઞાનિક નામ છે, શિવલિંગ.
કાંઈ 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 વાંધો દીકરા,
અને આ વનસ્પતિ છે એ
મોકલ, પ્રથમને લઈ આવે. હા, ભલે.
સોયાબીન છે, ગ્લાયસિન મેક્સ એનું વૈજ્ઞાનિક નામ છે. સોયાબીન આની ખેતી કરવામાં આવે છે સોયાબીન.
મેથી.
આ મેથી લાગે છે, આ મેથીનો ફ્રૂટિંગ, બરાબર.
હમ મેથી જ છે.
તો મેથીની ખેતી કરવામાં આવે છે. ટ્રિગોનેલા ફિનમ ગ્રીકમ એનું વૈજ્ઞાનિક નામ છે મેથી. અને આ વનસ્પતિ છે સાલ્વાડોરા પર્સિકા, ખારીઝાર પીલું. તો આના દરેક ભાગ કંઈક ને કંઈક ઉપયોગી છે. એના મૂળનું દાંતણ કરવામાં આવે છે. અને પાન પણ ઔષધીય ઉપયોગિતા છે. દરેકમાં તીખાશ ને એવી વનસ્પતિ છે. અને આ વનસ્પતિનું વૈજ્ઞાનિક નામ છે સાલ્વાડોરા પર્સિકા. અને આ ફળ, પાકા ફળ ખવાય છે અને બીજમાંથી તેલ કાઢવામાં આવે છે, એને ખાખણ કહેવામાં આવે છે. એ ખાસ કરીને સાંધાના રોગો માટે માલિશ કરવા માટે વપરાતું હોય છે.
કાળો
અને આ અરણી છે, અરણી ક્લેરોડેન્ડ્રમ ફ્લોમાઇડિસ, અરણી અગ્નિમંથ. તો આનું જે પાન છે એ મેદસ્વીતા ઓછી કરવા માટે વાપરતા હોય છે. આનું મૂળ છે એ દસમૂલારિષ્ટ ને દસમૂલ ક્વાથ માટે વપરાય છે. ક્લેરોડેન્ડ્રમ મલ્ટીફ્લોરમ, ક્લેરોડેન્ડ્રમ ફ્લોમાઇડિસ એના વૈજ્ઞાનિક નામ છે અરણી અગ્નિમંથ. અને આ વનસ્પતિ છે બોરસલીના ફ્રૂટ છે. આ પાકા ફળ બોરસલીના ખવાય છે. અને બોરસલીનું વૈજ્ઞાનિક નામ છે મિમોસોપ્સ ઇલેન્જી. બોરસલીનું તાજી ડાળીનું દાંતણ કરવામાં આવશે. બોરસલીના પુષ્પો હોય એ સુગંધ ધરાવે છે, અરોમા થેરેપીમાં વપરાય છે. બોરસલીના ફળમાંથી જે બીજ હોય છે એ હરસની સારવાર માટે પણ વપરાતા હોય છે. અને આ છે સવન, મેલિના, આ સવનનું ફ્રૂટ છે. ગંભારી કહેવાય, કાશ્મીરી પણ કહેવામાં આવે છે. તો મેલિના આર્બોરિયા સવન.
આવી ગયું.
પછી આ વનસ્પતિ છે આ લીલો ચંપો, આને નાગચંપો પણ કહેવામાં આવે છે, ભૂખ ચંપો પણ કહેવામાં આવે છે. અને આનું વૈજ્ઞાનિક નામ છે અટ્રાબોટ્રિસ હેક્ઝાપિટલસ. આમાં જે ફૂલની પાંખડીઓ હોય છે એ એની સંખ્યા છ હોય છે અને પુષ્પો ખૂબ જ સુગંધિત હોય છે. સુશોભન માટે પણ ઉછેરવામાં આવે છે અને સુગંધ ચિકિત્સામાં એનું પુષ્પ વપરાતું હોય છે.
અને આ છે મીઠો લીમડો. પાન ચોળીને સૂંઘીએ તો પાનમાં સુગંધ અનુભવાય છે.
સુગંધ જુઓ એની સુગંધ,
કરી લીફ ટ્રી.
મોહક સુગંધ આવે.
મીઠા લીમડાના જે જે પાન છે એ દાળ શાકમાં અને કઢી બનાવવા માટે વપરાય છે.
હમણાં આવી જાય, આવી જાય.
તો આના પાનમાં વિટામિન એ સવિશેષ હોય છે અને કેલ્શિયમથી ભરપૂર હોય છે, એટલે મીઠા લીમડાના પાનની ચટણી પણ બનાવી શકાય છે.
પાછો આવતો લઈ જાય. પલાસ.
અને આ છે પલાસ, પલાસ પિત્ત પાપડો, ખાખરો, કેસુડો.
સુગંધ લેવાનું મન થાય તો
તો આના પાનના પતરિયા બની બનાવવામાં આવશે, પતરા, પડિયા ને એવું બધું પતરા.
પતરાળા. પતરાવડા પતરાવડા. પતરાવડા.
અને ખાસ કરીને રક્ત સ્તંભક તરીકે પણ વપરાય છે આના પાન.
લીધું છે મેં.
અને ફૂલ છે એને કેસુડા કહેવામાં આવશે. અને એ એ પણ ગરમી દૂર કરવા માટે ઊનવામાં એ વપરાય છે. એના બીજને પલાસ પિત્ત પાપડો કહેવામાં આવે છે. બીજ છે કૃમિમાં ને એમાં વપરાતા હોય છે. અને બાકી એનું મૂળ છે એ પણ ઔષધિ ઉપયોગિતા ધરાવે છે. એમાંથી અર્ક કાઢવામાં આવશે અને એ આંખના રોગોની સારવાર માટે વપરાતો હોય છે.
આંખના ટીપા.
અને આ વનસ્પતિ છે તુલસ તુલસી તુલસી છે, ઓસિમમ સેન્ક્ટમ તુલસી. અને પવિત્ર વનસ્પતિ છે. ઘર આંગણે તુલસી ખાસ ઉછેરવામાં આવશે. વનવગડામાં પણ અમુક જગ્યા કુદરતી રીતે ઉગતી હોય છે, બીજ વડે આને ઉછેરી શકાય છે. અને આ વનસ્પતિ છે ઉટીંગણ, અગાઉ આવી ગયું છે ઉટીંગણ. તો ઉટીંગણના જે બીજ હોય છે એ બાજીકર તરીકે વપરાતા હોય છે, બ્લેફેરિસ. અને આ વનસ્પતિ છે ઊભો ઓખરાળ, ક્રોટોલેરિયા ક્રોઝોફોરા રોટલેરી એનું વૈજ્ઞાનિક નામ છે, ઊભો ઓખરાળ. વનવગડામાં આ વનસ્પતિ ઉગે છે, એટલે થોડીક રેચક પણ ગુણધર્મ ધરાવે છે અને બાકી ખરજવામાં એમાં લેપ સ્વરૂપે વાપરી શકાય.
હા, વાંધો નહીં, વાંધો નહીં,
અને આ વનસ્પતિ છે ચણા.
ભલે.
ચણાની રવિ પાક તરીકે ખેતી કરવામાં આવે છે.
કઈ
સીસર એરિટિનમ એનું વૈજ્ઞાનિક નામ છે.
એક મહિના બે.
તો આ વનસ્પતિ રવિ પાક તરીકે ઉછેરવામાં આવશે,
સારું, ઓકે
બેઠો જો
કઠોળ પાક તરીકે.
ઓકે.
અને આ વનસ્પતિ છે કરેણ, નેરિયમ ઇન્ડિકમ કરેણ.
બેઠો શાંતિથી સુવે છે, હાલે છે. વનસ્પતિ કરી.
તો આ સુશોભન માટે ઉછેરવામાં આવે છે.
ના ના, હવે તૈયારી થોડી થોડી ખાવ એટલે.
અને બાકી આ ઝેરી વનસ્પતિ છે નેરિયમ ઇન્ડિકમ.
ના ના, રોકાઈ જાય, રોકાઈ જાય. હમ.
અને આ વનસ્પતિ છે આમરેજ, કેસિયા યુનિફ્લોરા. આ વનવગડામાં આ વનસ્પતિ ઉગે છે.
ના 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 ના, હૃદયનું.
અને આ છે વિલાયતી ખરસાણી, પેડિલન્થસ ઇથિમેલોઇડિસ એનું વૈજ્ઞાનિક નામ છે. આ સુશોભન માટે ઉછેરવામાં આવે છે. ક્ષીજ ધરાવતી વનસ્પતિ છે.
આવામાં આવવું નથી.
અને આ વનસ્પતિ છે
મજા આવે.
ભી કરેન ને થેવેતિયા પેરુવેનિયા વિયાના એનું વૈજ્ઞાનિક નામ છે. આ પણ સુશોભન માટે ઉછેરાય છે. ઝેરી વનસ્પતિ છે. અને આ વનસ્પતિ છે સેતુર, મોરસ આલ્બા, મોરસ નાઇગ્રા. સેતુરની ઘણી બધી સ્પીસીસ છે. સેતુરના જે ફળ હોય છે એ ખટમધુરા હોય છે, એટલે પાકા ફળ હોય છે ખવાય છે. એની ચટણી પણ બનાવી શકાય છે. સેતુર મલબેરી તરીકે ઓળખાય છે. અને આ વનસ્પતિ છે સિંગરોટી. આના પાન ખાઈ શકાય છે, આના ફ્રૂટ પણ ખવાય છે. આને કાકનાસા કહેવામાં આવે છે. પેન્ટાટ્રોફિસ કેપેન્સિસ એનું વૈજ્ઞાનિક નામ છે. પાનની ભાજી પણ થાય છે અને એના જે કુમળા ફળ હોય છે એને સુડિયા કહેવામાં આવે છે, તો સિંગરોટા પણ કહે છે. તો એ એના જે ફ્રૂટ હોય છે એ ખવાય છે.
પૂર્ણ થઈ
આ તો અણી છે, આવી ગયું છે.
હવે બોલો.
આ વનસ્પતિ છે, આ પણ ઓખરાટ છે, બેઠો ઓખરાટ છે. ક્રોઝોફોરા સ્પ્રો પ્રોસ્ટેટા એનું વૈજ્ઞાનિક નામ છે. આ બેઠો ઓખરાટ છે. એક ઊભો ઓખરાટ આપણે જોયો હતો, તો આ પણ ખરજવામાં ને એમાં વપરાતો હોય છે. અને બીજી એક વનસ્પતિ થઈ હતી, આ આ છે ધરો, દુર્વા, સાઇનોડોન ડેક્ટિલોન, દુર્વા સંસ્કૃત નામ છે અને બાકી ગુજરાતીમાં એને ધરો કે ધ્રોખડ કે. અને આ નીંદણ તરીકે અને ખાસ કરીને ધોરી પાણીની નીક હોય છે ત્યાં આ વનસ્પતિ ઉગતી હોય છે. તો આ વનસ્પતિ ખાસ કરીને સીયર્સની સારવાર માટે પણ વપરાતી હોય છે. ઉનવા હોય, લોહીવા હોય એમાં પણ આ વનસ્પતિ ઉપયોગી છે.
આવી ગયું.
અને આ છે વનસ્પતિ છે ગુંદો, કોડિયા ડાયકોટોમાં ગુંદો. તો ગુંદા છે એના ફ્રૂટનું ફૂલનું ફ્રૂટ હોય છે ફળ, એનું તો અથાણું થતું હોય, કાચા ગુંદાનું અથાણું થાય છે, પાકા ગુંદા ખવાય છે. અને બાકી એના જે પુષ્પો હોય છે એની પણ કઢીને એવું બધું બનાવાતું હોય છે.
અને આ વનસ્પતિ છે લીવર ટોનિક એટલે કે ભોંયામલી, હજારદાણી પણ કહેવામાં આવશે. ફાઇલેન્થસ એમિરસ એનું વૈજ્ઞાનિક નામ છે અને કમળાની સારવાર માટે આનું પંચાંગ ખાસ વપરાતું હોય છે. તો આ વનસ્પતિ તાવમાં અને બીજા ઘણા બધા રોગોમાં વપરાય છે, ડાયાબિટીસમાં ને એમાં.
મસ્ત.
આ તો માંસપર્ણી આવી ગઈ છે, ટેરમનસ લેબિયાલિસ માંસપર્ણી.
હમ.
બીજું એક
હા, એ દો, એ બાકી છે.
હા, આ છે
મોત.
હા.
નાગરમોથ, સાયપ્રસ રોટુન્ડસ. આના મોળિયામાં સુગંધ હોય છે, ધૂપેલ તેલ બનાવવામાં વપરાય છે અને આયુર્વેદમાં બાલચાતુર ભદ્ર ચૂર્ણની બનાવટ માટે પણ મોથ એક દ્રવ્યનો એક ઔષધનો ભાગ જ છે, એટલે કે આયુર્વેદિક ઔષધનો જે ફોર્મ્યુલા છે એનો ભાગ છે.
રાઈ છે, રાઈ.
બાલચાતુર્ભદ્રમાં ચાર વસ્તુ હોય છે: નાગરમોથ, પીપરી, લીંડી પીપર, કાકડાસિંગી અને અતિવિષ. આના મોળિયામાં ખાસ સુગંધ હોય છે અને તાવમાં ને એમાં પણ વપરાતી હોય છે નાગરમોથ. અને ખાસ કરીને એક કસાય બનાવવા માટે પણ વપરાતી હોય છે, જે યવાગુ બનાવવા માટે પણ વપરાય છે. વનસ્પતિ પરિચય પૂરો થયો. નમસ્કાર.